તો BreakingNews, ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે. ગાયનેક વિભાગમાં આગ લાગ્યાના સમાચાર સામે આવ્યા. ગાંધીનગરમાં ગાયનેક વિભાગમાં આગ લાગી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગની ઘટના, ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે. સીધા દ્રશ્યો સિવિલ હોસ્પિટલથી આપને દર્શાવી રહ્યા છીએ. ગાયનેક વિભાગમાં આગ લાગી. આગ કેવી રીતે લાગી જેને લઈને કોઈ હાલ તો કારણ સામે નથી આવ્યું. તાત્કાલિક જે પેશન્ટ છે તેમને બહાર લાવવાની કામગીરી કરવામાં આવી રહી છે. ફાયર વિભાગની ટીમ પણ આગ પર કાબુ મેળવવા માટે ઘટના સ્થળ પર પહોંચી છે. હિરેન રાવલ સંવાદદાતા મારી સાથે ઘટના સ્થળ પરથી હાજર છે. કેવી રીતે આગ લાગી હિરેન, કોઈ જાણકારી સામે આવી?
જો પ્રાથમિક દ્રષ્ટિએ ઓપીડી વોર્ડ હતો, એ ઓપીડી વોર્ડની અંદર આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે અને આ ઓપીડી વોર્ડમાં એસી મશીનમાં લાગેલી આગ હતી અને એ આગના કારણે એ રૂમમાં બહાર પ્રસરે તે પહેલાં જ રૂમના બારી બારણા છે એ તોડી પાડવામાં આવ્યા છે અને બારી બારણા તોડી અને આગ પર અત્યારે કાબુ મેળવી લેવામાં આવ્યો છે. ગાંધીનગર ફાયરની બે ટીમો છે એ ઘટના સ્થળે પહોંચી હતી. જોકે આગ વધુ પ્રસરે તે પહેલાં તરત જ એ રૂમમાંથી જ આગને કંટ્રોલ કરી દેવામાં આવી છે. સદનસીબે અન્ય કોઈ જગ્યા પર આગ પ્રસરી નથી અને એના કારણે ઉપર ઓપીડી વિભાગ સિવાય જે હોસ્પિટલમાં એડમિટ થયેલા હતા દર્દીઓ, એમને કોઈ પણ પ્રકારની નુકસાની અત્યારે હાલ અહીંયા જોવા નથી મળી. માત્ર એક રૂમમાં આગ હતી એસીમાં, એ વધુ પ્રસરે તે પહેલા ફાયરની ટીમે તેના પર કંટ્રોલ મેળવી લીધો છે.
બિલકુલ, ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગની આ ઘટના. આપણી પાસે પાછા ફરીશું હિરેન અપડેટ માટે. એક્સક્લુઝિવ તસવીરો સંદેશ સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ગાયનેક વિભાગમાં આગ લાગવાનું કારણ હજુ પણ અકબંધ. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગ લાગી છે. ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. થોડા સમયમાં દોડાદોડ થઈ ગઈ. જો કે તમામ જગ્યાઓ પરથી, અલગ અલગ જગ્યાઓ પર જ્યાં વેન્ટિલેશન નથી તે જગ્યાઓ પર ખોલી નાખવામાં આવી છે. બારીઓ છે તેને તોડવામાં આવી રહી છે. સતત ધુમાડા નીકળી રહ્યા છે. આ તસવીરો આપને દર્શાવી રહ્યા છે. હિરેન રાવલ સંવાદદાતા અમારી સાથે જોડાઈ ગયા છે. જી હિરેન, હાલમાં શું પરિસ્થિતિ છે, કેટલા પેશન્ટ છે અંદર અને કેવી રીતે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે?
જો એક પણ પેશન્ટને શિફ્ટ કરવાની અત્યારે હાલ જરૂર નથી.
ફરી એકવાર સંપર્ક કરીશું. તો ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળ પર પહોંચી છે. હાલ તો એક પણ પેશન્ટને શિફ્ટ કરવાની જરૂર નથી. ગાંધીનગર સિવિલ હોસ્પિટલમાં આગની આ ઘટના, ગાયનેક વિભાગમાં આગ લાગી છે.
ફાયર વિભાગની ટીમ ઘટનાસ્થળ પર પહોંચી છે, તો આ સાથે હોસ્પિટલનો સ્ટાફ છે તે પણ દોડી આવ્યો છે. સૌથી પહેલા SandeshNews પર આ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે, જે પરિસ્થિતિ છે.
પોલીસ ઓપી આજે સવારે, એટલે હમણાં 15-20 મિનિટ પહેલા ડેમોન્સ્ટ્રેશન રૂમમાં અચાનક સિસ્ટરને ચેક કરતા આગ જોવા મળી, એટલે તાત્કાલિક હોસ્પિટલના ફાયરમેન અને ફાયર ઓફિસરે દોડીને આગ ઓલાવવાનો પ્રયત્ન કર્યો અને ફાયર બ્રિગેડને બી બોલાવી લીધી છે. એમાં એ રૂમમાં કોઈ બી માણસો હતા નહીં, એટલે કોઈ બી ને કોઈ કેઝ્યુઅલ્ટી કે એવું કશું થયું નથી. અત્યારના પ્રોબેબલ કારણ એસીના ઇનર યુનિટને માં કોઈક કારણે શોર્ટ સર્કિટના લીધે ફાયર થયું હતું ને ત્યાં બાજુમાં રહેલા કર્ટને ફાયર કેચ કરી લીધી, એટલે it was difficult. અને પ્લસ બધું બંધ હતું. એ વિંગમાંથી જે એરને બહાર નીકળવા માટેનો જેટલો સમય લાગે એમાં એ ઓપીડી પ્લસ સોમવારની ઓપીડી જે ગાંધીનગરની ઘણી જ ભરચક હોય છે, જે આપ લોકો જાણો છો કે 2થી 1500, 250, 2000 જેટલા પેશન્ટો હોય છે, એટલે સેફટી માટે એ બધાને ઇવેક્યુટ કરી લીધા હતા. કોઈ બીજો પ્રોબ્લેમ થયો નથી. અને આ ઇન્ડોર એ વિંગ જ નથી, આ ઓપીડી વિંગ છે, એટલે ઇન્ડોરની તો એમાં કોઈને ઇવેક્યુએટ કર, પણ ઓપીડીના બી કોઈ બી પેશન્ટને કોઈ પણ જાતનો પ્રોબ્લેમ ના થાય એટલે તરત જ બધાને ઇવેક્યુએટ કરી લીધા હતા.
ઇન્ડોર પેશન્ટમાં કોઈની ક્યાંય જરૂરિયાત છે?
અને કંઈ સિવાય કે એ રૂમમાં જે કંઈ નુકસાન થયું એ સિવાય બીજું કોઈ નુકસાન થયેલું નથી.
ઓકે. અત્યારે હાલ આ આગ ઉપર સંપૂર્ણ કાબુ મેળવી દેવાયો છે. તમને દ્રશ્યો બતાવીશું. આ જે રૂમ દેખાય છે એ આ રૂમમાં એસીમાં શોર્ટ સર્કિટના કારણે એસીમાં આગ લાગી હતી. જો કે એ આગ ઉપર સંપૂર્ણ કાબુ અત્યારે હાલ ગાંધીનગર ફાયરની ટીમ દ્વારા મેળવી લેવામાં આવ્યો છે. એ એસીના શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હતું. ફાયરના અધિકારીઓ જે છે એ પણ અત્યારે હાલ આ હોસ્પિટલનું જે કમ્પાઉન્ડ છે ત્યાં અંદર હાજર છે. બે ગાડી ફાયરની હતી અને એના ઉપર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. એકમાત્ર ડેમોન્સ્ટ્રેશન રૂમ હતો નીચે ઓપીડીમાં, એ ઓપીડીવાળા રૂમમાંથી જ આગ કંટ્રોલ અત્યારે હાલ મેળવી લેવામાં આવ્યો છે. ફાયરના